હેલો દોસ્તો, good morning, welcome to my new vlog. Good morning, જય સિયારામ. આજ સવાર સવારનો સમય છે. અમે લોકો Junagadh માં આજે અમારો બીજો દિવસ છે અને અમે લોકો નાઈ ધોઈ તૈયાર થઈને અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા. તમે જોઈ શકો છો ગરમા ગરમ ફાફડા. અને બસ હવે આગળ તમને બતાવીએ Junagadh માં અમે લોકો ક્યાં ક્યાં ફરીએ છીએ. બન્યા રહેજો. તો મિત્રો, જય સિયારામ. અમે અત્યારે આવી ગયા છે Junagadh ના ખૂબ પ્રખ્યાત એવું સ્થળ દામોદર કુંડના દર્શન કરવા માટે. તો તમે પણ અમારી સાથે અમના દર્શન કરો અને લાભ લ્યો.
Junagadh માં Girnar તરફ જવાના રસ્તા ઉપર દામોદર કુંડ આવેલો છે. લોકવાયકા છે કે અહીં નરસિંહ મહેતા રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં અહીં સ્નાન કરવા આવતા હતા. Junagadh શહેરથી Girnar તરફ જવાના રસ્તા ઉપર સોનરખ નદીમાં પવિત્ર અને પ્રાચીન દામોદર કુંડ આવેલો છે. સોનરખ નદી Girnar ઉપરથી હાથીપગા પાસેથી નીકળીને ત્રણસો ત્રીસ મીટર નીચે ઉતરી ભવનાથ મંદિરથી ઉત્તર દિશાએથી વહીને દામોદર કુંડ પાસેથી વહે છે. આગળ જતાં આ નદી સક્કરબાગ પાસે ઉબેણ નદીને મળે છે. મિત્રો, આ કુંડના કાંઠે દામોદર રાયજીનું પ્રાચીન મંદિર આવેલું છે. સંકટગુપ્તના સુબા ચક્રપાલિતે ઈસવીસન ચારસો સત્તાવન ચારસો અઠ્ઠાવનમાં ચક્રભૂત વિષ્ણુનું આ મંદિર બંધાવ્યાનો પર્વતીય શિલાલેખમાં પણ ઉલ્લેખ છે. પૌરાણિક માન્યતા પ્રમાણે આ મંદિર શ્રી કૃષ્ણના પૌત્ર વ્રજનાભે બંધાવ્યું હોવાનું માનવામાં આવે છે. લોકવાયકા મુજબ ભક્ત કવિ નરસિંહ મહેતા અહીં રોજ દર્શને આવતા અને Junagadh ના માંડલિકે જ્યારે તેમની ભક્તિની કસોટી કરવાનો પડકાર આપ્યો ને ત્યારે દામોદરજીએ અહીંથી પોતાના કંઠમાં ધારણ કરેલો હાર મહેતાજીના ગળામાં પહેરાવ્યો હતો. Girnar મહાત્મ્યમાં એવી વાર્તા છે કે આ કુંડમાં બ્રહ્માજીની આજ્ઞાથી ગંગાજી વહે છે. આ ઉપરાંત એવી પણ માન્યતા છે કે આ કુંડના પાણીમાં અસ્થિ આપમેળે ઓગળી જાય છે અને અસ્થિના ભસ્મ નાખવામાં આવે તો પણ આ કુંડનું પાણી એકદમ શુદ્ધ રહે છે. દામોદર કુંડ પાસે વિક્રમ સંવત ચૌદસો ને તોતેરના વર્ષમાં એક શિલાલેખ છે, જેમાં જણાવ્યા પ્રમાણે દામોદર નામના કોઈ શ્રેષ્ઠી આ કુંડની બાજુમાં મઠ બંધાવીને આપ્યાની ઉલ્લેખ છે. દામોદર કુંડની પાસે મહાપ્રભુજીની બેઠક પણ છે. આમ દામોદર કુંડ પ્રાચીન ધરોહરની સાથે ધાર્મિક મહત્વ પણ ધરાવે છે. એક માન્યતા અનુસાર અનેક વિધિ તીર્થોની યાત્રાનું ફળ દામોદર કુંડમાં સ્નાન કરવાથી જ મળે છે. પૌરાણિક કથા મુજબ બ્રહ્માજીએ તથા ઇન્દ્રદેવે આ તીર્થમાં ઘણા યજ્ઞો કર્યા. એમાં બધા દેવી દેવતાઓ ઉપસ્થિત રહેલા. એ દરેકને પોતપોતાના સ્થાનમાં તીર્થ સ્થાન કરવાની ઈચ્છા થઈ. આથી બ્રહ્માજીએ પોતાના કમલડલમાંથી ગંગાજીને પ્રગટ કરીને પધરાવ્યા. બીજી તીર્થોને પણ ત્યાં બોલાવ્યા. આમ આ કુંડમાં ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી, શિપ્રા અને ગોદાવરી વગેરે તીર્થ સ્વરૂપે ગણાતી નદીઓ ત્યાં વાસ કર્યો. બ્રહ્માના નામ પરથી કુંડનું નામ બ્રહ્મકુંડ પડ્યું. બ્રહ્માના વચનથી દેવતાઓ અહીં દામોદરજી અને બીજા સ્વરૂપે બિરાજ્યા, તેથી આ તીર્થ દામોદર સાથે પ્રસિદ્ધ થયું. અહીં મનુષ્યની અસ્થિ પધરાવવાથી તદ્દન ઓગળી જાય છે અને મોક્ષને પ્રાપ્ત થાય છે.
આમ દામોદર કુંડ સાથે અનેક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. દામોદર કુંડ ભાવિ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે.